થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં લઈને વાવ થરાદ જિલ્લાના વાતડાઉ સીમની બોર્ડર પર એસપી દ્વારા સઘન ચેકિંગ ઓપરેશન. નવા વર્ષની ઉજવણી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી થર્ટી ફર્સ્ટને લઈને ધ્યાનમાં રાખીને વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષક એસપીના માર્ગદર્શન હેઠળ વાતડાઉ સીમની બોર્ડર વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. વાતડાઉ સીમની બોર્ડર પરથી પસાર થતા તમામ પ્રકારના વાહનોની પોલીસ દ્વારા બારીકાઈ તપાસ કરાઈ હતી. બે ચકિયા વાહનો, કાર, જીપ, બસ તેમજ ભારે વાહનોની તલાશી લેવામાં આવી અને વાહન ચાલકોના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન દારૂ, હથિયાર, નશીલા પદાર્થો તેમજ અન્ય ગેરકાયદેસર સામગ્રીની હેરાફેરી અટકાવવા વિશેષ તકેદારી રાખવામાં આવી હતી. શંકાસ્પદ વાહનોની તપાસથી અસામાજિક તત્વોમાં ભયનો માહોલ સર્જાયો હતો. એસપી દ્વારા સ્પષ્ટ સૂચના આપવામાં આવી હતી કે થર્ટી ફર્સ્ટ અને નવા વર્ષની ઉજવણી દરમિયાન વાવ થરાદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે બોર્ડર પર કડક બંદોબસ્ત રાખવામાં આવે, તેમજ સામાન્ય નાગરિકોને પણ પોલીસને સહકાર આપવા અને કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ નજરે પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ કરી હતી. આ ચેકિંગ ઓપરેશન દરમિયાન સ્થાનિક પોલીસ અધિકારીઓ તેમજ પોલીસ સ્ટાફની નોંધપાત્ર હાજરી રહી હતી. પોલીસના આ પગલાંથી વાતડાઉ સીમની બોર્ડર વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થા વધુ મજબૂત બની છે. બ્યુરો રિપોર્ટ, સુરેશ કુમાર પુરોહિત, વાવ થરાદ.
દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો Banas Aaj Tak News. હું છું સુરેશ પુરોહિત. થર્ટી ફર્સ્ટ નજીક આવી રહી છે, એને લઈને અ, વાવ થરાદ એસપી દ્વારા અત્યારે સઘન ચેકિંગ અને તૈ- માટેની તૈયારી હાથ ધરવામાં આવી રહી છે અને અ, બા- બોર્ડરને લગતા તમામ એરિયાઓ પર અત્યારે સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે અને જોરદાર કાર્યવાહી કરવામાં આવી રહી છે. એમાં એસપી સાહેબ શ્રી આપણા ચિંતન તરૈયા સાહેબ ખુદ સ્થળ પર હાજર રહી અને કાર્યની તપાસ કરી રહ્યા છે અને પોતે ખુદ ચેકિંગમાં છે. તો ચલો, આપણે સાહેબને મળીને આગળના પ્રોગ્રામ વિશેની વાત કરીએ, લઈએ માહિતી.
વાવ થરાદ જિલ્લો રાજ્યનો એકમાત્ર જિલ્લો એવો છે કે જે આંતરરાષ્ટ્રીય સરહદ ઉપરાંત આંતરરાજ્ય સરહદ પણ આવેલી છે. આ પરિસ્થિતિમાં આ જિલ્લામાં વિશેષ તકેદારી રાખવી એ ખૂબ જરૂરી બને છે. હાલમાં જે નાતાલની રજાઓ છે એ અનુસંધાને અને એકત્રીસ ડિસેમ્બરના કારણે નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે આ જિલ્લામાં વિશેષ તકેદારી રાખવામાં આવી છે અને પોલીસે એક બેવડા અભિગમથી આ દિશામાં કામ કરી રહી છે. ખાસ કરીને જે પ્રવાસીઓ જે છે આ જિલ્લાની મુલાકાતે આવે છે, પરિવાર સાથે આ જિલ્લાના પ્રવાસન સ્થળોએ આવે છે, નડાબેટ છે, ભગવાન ધરણીધરનું મંદિર છે, આ તમામે તમામ સ્થળોએ આવતા પ્રવાસીઓને આ જિલ્લામાં એક સુરક્ષિત વાતાવરણ મળે, એક ભયમુક્ત વાતાવરણ મળે, ઉપરાંત કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને તમામે તમામ લોકોની ટ્રાફિક બાબતે સુચારુ એક વ્યવસ્થા જળવાય એ માટે જિલ્લા પોલીસે ખૂબ સારી વ્યવસ્થાઓ કરી છે. આંતરરાજ્ય સરહદ જે છે, આંતરરાજ્ય સરહદ ઉપર આપણા રાજ્યમાં પ્રતિબંધિત લીકર કે ડ્રગ્સ કે નકલી દવાઓ, આ તમામે તમામ પ્રતિબંધિત વસ્તુઓ જે છે આપણા વિસ્તારમાં કે આપણા રાજ્ય અને જિલ્લા મારફતે ન પ્રવેશે એના માટે જિલ્લા પોલીસે ખૂબ વિશેષ તકેદારી રાખી છે. રાબેતા મુજબની જે આપણી ચેકપોસ્ટ છે, વાતડાવ ખાતેની ચેકપોસ્ટ, માવસરી ખાતેની અને ખોડા ખાતેની, આ ત્રણ ચેકપોસ્ટ ઉપરાંત જે મોટરેબલ રસ્તાઓ છે, આંતરરાજ્યને જોડતા મોટરેબલ રસ્તાઓ છે, એ તમામે તમામનું મેપિંગ કરી અને એ તમામે તમામ બીજી ચાર હંગામી જગ્યાએ અમે લોકોએ ચેકપોસ્ટ ઊભી કરી છે. એમાં દૈયપ ખાતેની ચેકપોસ્ટ છે, નારોલી ખાતેની ચેકપોસ્ટ છે અને બેવટા ખાતેની પણ અમે લોકોએ ચેકપોસ્ટ ઊભી કરી છે. આ તમામે તમામ ચેકપોસ્ટ ઉપર અમે ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થાઓ કરી છે. આપ જોઈ શકો છો એમ જિલ્લામાં પહેલીવાર તમામે તમામ લગભગ ચેકપોસ્ટ ઉપર અમે નાઇટ વિઝન સાથેના કેમેરાનું એક સીસીટીવી નેટવર્કિંગ કર્યું છે. ઉપરાંત જે આંતરિયાળ વિસ્તારો છે, નેળિયાઓ છે કે જે મોટરેબલ નથી પણ એવા વસ્તે એવા રસ્તેથી ગેરકાયદેસર પ્રવૃત્તિ થવાની સંભાવના છે, એ તમામે તમામ રસ્તાઓ કવર કરવા માટે આ વખતે અમે એક નવતર પ્રયોગનું આયોજન કરી અને ડ્રોન ડ્રોનની મદદથી આ વિસ્તારમાં સર્વેલન્સ રાખવાનો એક પ્રયત્ન કર્યો છે. ડ્રોનમાં નાઇટ વિઝન સાથેના કેમેરા છે, જેથી કરીને રાત્રિ દરમિયાન પણ આવી પ્રવૃત્તિ હોય તો તાત્કાલિક ધ્યાનમાં આવી શકે. વાવ થરાદ જિલ્લા પોલીસે લગભગ છેલ્લા ત્રણ મહિનાથી જિલ્લા કાર્યરત થયો છે, એ દરમિયાન આવી તમામ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ખૂબ કડક હાથે કામગીરી કરી છે. ખાલી આંકડાકીય માહિતી આપું તો લગભગ સાતસો ચાલીસ જેટલા પ્રોહિબિશન અને એનડીપીએસ નામે લોકોએ કેસ કરેલા છે. એમાં બે કરોડ અને નેવું લાખ રૂપિયા જેવો મુદ્દામાલ જે પ્રોહિબિશન અને ડ્રગ્સ રિલેટેડ અમે લોકોએ આ છેલ્લા ત્રણ મહિનામાં કામગીરી કરીને કર્યું છે, જેમાં આશરે લગભગ આઠસો જેટલા આરોપીઓની અમે ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી કરી છે. માત્ર નવ વર્ષ કે એકત્રીસ ડિસેમ્બર નહીં, આવનારા સમયમાં આ પ્રકારની જે પ્રવૃત્તિ આપણા વિસ્તારમાં ન થાય એના માટે વાવ થરાદ જિલ્લા પોલીસ કટિબદ્ધ છે અને એ દિશામાં ચોક્કસ કામગીરી થશે.